કેન યુ ઇન્સ્ટોલ લો શું તમે પ્રેમ પ્રતિસ્થાપિત કરી શકો કસ્ટમર સર્વિસ રેપ સેઇસ કેન યુ ઇન્સ્ટોલ લો ગ્રાહક સેવા પ્રતિનિધિ શું તમે કમ્પ્યુટરમાં લવ પ્રેમ પ્રતિસ્થાપિત કરી શકો કસ્ટમર સેઇસ આઈ કેન ડૂ ધેટ આઈ એમ નોટ વેરી ટેકનિકલ બટ આઈ થિંક આઈ એમ રેડી ટુ ઇન્સ્ટોલ નાઉ વોટ ડુ આઈ ડુ ફર્સ્ટ ગ્રાહક હું એ કરી શકું હું કોઈ ખાસ તકનીકી જ્ઞાતા નથી પણ મને લાગે છે કે હું તે પ્રતિસ્થાપિત કરવા હમણાં તૈયાર છું મારે સૌ પ્રથમ શું કરવાનું છે કસ્ટમર સર્વિસ રેપ સેસ ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ હેવ યુ લોકેટેડ યોર હાર્ટ મેમ ગ્રાહક સેવા પ્રતિનિધિ સૌ પ્રથમ તો તમારે હાર્ટ હૃદય ખોલવાનું છે મેડમ શું તમે લવને ઇન્સ્ટોલ કરવા માટે હાર્ટ નિશ્ચિત સ્થાન શોધી કાઢ્યું કસ્ટમર સેસ યસ આઈ હેવ બટ ધેર આર સેવરલ પ્રોગ્રામ્સ રનિંગ રાઇટ નાઉ ઇટ ઇઝ ઓકે ટુ ઇન્સ્ટોલ વાઇલ ધે આર રનિંગ ગ્રાહક હા મેં શોધી કાઢ્યું પણ હાલમાં ઘણા કાર્યક્રમ ચાલી રહ્યા છે શું તે ચાલતા હોય ત્યારે લવને પ્રતિસ્થાપિત કરવાનો યોગ્ય રહેશે કસ્ટમર સર્વિસ રેપ સેસ वॉट प्रोग्राम आर रनिंग मैम ग्राहक सेवा प्रतिनिधि मैडम हाल में कया कार्यक्रमों चली रहा है कस्टमर सेस लेट मी सी आई हैव पी एस टी एच यू आर टी डॉट ई एक्सी एस टी डबल एम डॉट ईएक्सी जी आर यू डी जी ई डॉट ई एक्सई एन आर ई एस एन टी एम ई एन टी डॉट સી ઓએમ રનિંગ રાઇટના ગ્રાહક મને જોવા દો અત્યારે પીએ એસ ટીએચયુ આર ટી ડોટ ઇ એક્સિ એલ ઓડ ડબલ્યુ ઇ એસ ટી ડબલ ડોટ ઈ એક્સિ જી આર યુ ડી જી ઈ ડોટ ઈ એક્સી અને આરઈ એસ એન ટી એમ ઇન ટી ડોટ સી ઓ એમ ચાલી રહ્યા છે કસ્ટમર સર્વિસ રેપ સેસ નો પ્રોબ્લેમ લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ પીએ એસ ડોટ ઇએસસી ફ્રોમ યોર કરન્ટ ઓપરેટિંગ સિસ્ટમ ઇટ મે રિમેન ઇન યોર પરમનન્ટ મેમરી બટ ઇટ વિલ નો લોંગર ડિસરપ્ટ અધર પ્રોગ્રામ્સ ગ્રાહક સેવા પ્રતિનિધિ કાંઈ વાંધો નહીં અત્યારે ચાલુ છે તે ઓપરેટિંગ સિસ્ટમમાંથી લવ એ પી ટી એચયુ આર ડોટ ઇએક્સસીને ભૂસી નાખશે તે તમારી કમ્પ્યુટરની કાયમી સ્મૃતિમાં રહી શકશે પરંતુ એ અન્ય કાર્યક્રમોમાં હવે પછી વિક્ષેપ ઊભો નહીં કરે લવ વિલ ઇવેન્ચ્યુઅલી ઓવરઆઇટ લો એસ્ટીમ ડોટ ઇએક્સી વિથ અમ મોડ્યુલ ઓફ ઇટ્સ ઓન કોલ હાઈ એસ્ટીમ ડોટ ઇએક્સી હાવેવર યુ હેવ ટુ કમ્પ્લીટલી ટર્ન ઓફ જીઆરયુ ડીજીઈ ડોટ ઇએક્સી એન આરઇએસીએન ટી એમઇન ટી ડોટ કોમ લવ તેના પોતાના સ્વયં પર્યાપ્ત એકમની મદદથી પાછળથી લો ની ડોટ ઉપર હાઈ એસ ટીમ ઈ લખી નાખશે અલબત્ત તમારે જીઆરયુ ઈ તથા RECENTMENT.com ને ટી એમ ઇનટી ડોટ એમને સંપૂર્ણપણે બંધ કરી દેવા પડશે દોસ પ્રોગ્રામ્સ પ્રિવેન્ટ લવ ફ્રોમ બિઈંગ પ્રોપરલી ઇન્સ્ટોલ કેન ટર્ન ધોસ ઓફ મેમ તે કાર્યક્રમો લવને યોગ્ય રીતે સ્થાપિત થતાં અટકાવશે મેડમ મહેરબાની કરી તેમને બંધ કરી દેશો કસ્ટમર સેસ આઈ ડોન્ટ નો હાઉ ટુ ટર્ન ધેમ ઓફ કેન યુ ટેલ મી હાઉ ગ્રાહક મને એ બંધ કરતા નથી આવડતું શું એવી રીતે કરવું તે તમે મને કહી શકો કસ્ટમર સર્વિસ રેપ સેઝ માય પ્લેઝર ગો ટુ યુર સ્ટાર્ટ મેનુ એન્ડ ઇન્વોક વર્ક ફોર ગીવનેસ ડોટ ઇએક્સી ડૂ ધીસ એઝ મેની ટાઈમ્સ એઝ નેસેસરી અટિલ જીઆરયુડી જીઇ ડોટ ઇએક્સી એન્ડ આર ઇસીએન ટી એમઇન ટી ડોટ કોમ હેવ બિન કમ્પ્લીટલી ઇરેસ્ટ ગ્રાહક સેવા પ્રતિનિધિ મને આનંદ થશે સ્ટાર્ટ મેનુ પર જાઓ અને તેમાંથી ફોર્ગીવનેસ ડોટ ઈ એક્સી કાર્યરત કરો તમે જ્યાં સુધી જીઆરયુ ડીજી ડોટ ઈ એક્સી તથા આર ઇસીએન ટી એમ ઇનટી ડોટ કોમ સંપૂર્ણપણે ભૂસાઈ ન જાય તેટલી વાર આમ કરતા રહો કસ્ટમર સેસ ઓકે આઈ એમ ડન લવ હેઝ સ્ટાર્ટેડ એન્ડ ઇન્સ્ટોલિંગ ઇટ સેલ્ફ ઓટોમેટિકલી ઇઝ ધેટ નોર્મલ ઠીક છે મેં પૂરું કર્યું લવ એ પોતે સ્વયં સંચાલિતપણે સ્થાપિત થવાનું શરૂ કરી દીધું છે શું આ સામાન્ય પ્રક્રિયા છે કસ્ટમર સર્વિસ રેપ સેઝ યસ ઇટ ઇઝ યુ શુડ રિસીવ અ મેસેજ ધેટ સેઇસ ઇટ વિલ રિ ફોર ધ લાઈફ ઓફ યોર હાર્ટ ડૂ યુ સી ધેટ મેસેજ ગ્રાહક સેવા પ્રતિનિધિ હા એ એમ જ છે તમારા હાર્ટના આયુષ્ય માટે તે પુનઃસ્થાપિત થશે એવો સંદેશ તમને મળવો જોઈએ શું તમને તે સંદેશ નજર પડે છે કસ્ટમર સેઇઝ યસ આઈ ડુ ઇઝ ઇટ કમ્પ્લીટલી ઇન્સ્ટોલ ગ્રાહક મને દેખાય છે શું તે સંપૂર્ણપણે સ્થાપિત થઈ ગયું કસ્ટમર સર્વિસ રેપ સેઇસ યસ બટ રીમેમ્બર ડેટ યુ હેવ ઓન્લી ધ બેઝ પ્રોગ્રામ યુ નીડ ટુ બિગિન કનેક્ટિંગ ટુ અધર હાર્ટ્સ ઇન ઓર્ડર ટુ ગેટ ધ અપગ્રેડ્સ ગ્રાહક સેવા પ્રતિનિધિ હા પણ યાદ રહે કે તમારી પાસે આ માત્ર પાયાનો શરૂઆતનો પ્રોગ્રામ છે તમારે અપગ્રેડ્સ માટે બીજા હાર્ટ્સને સાથે જોડવાનું શરૂ કરવું પડશે કસ્ટમર સેસ ઓપ્સ આઈ હેવ એન એરર મેસેજ ઓલરેડી વોટ શુડ આઈ ડુ ગ્રાહક ભગવાન અત્યારે મને ભૂલનો સંદેશ મળ્યો છે હવે મારે શું કરવું જોઈએ કસ્ટમર સર્વિસ રેપ સેઝ વોટ ડઝ ધ મેસેજ સે ગ્રાહક સેવા પ્રતિનિધિ સંદેશ શું કહે છે કસ્ટમર સેઝ ઇટ સેઝ એરર ફોર વન ટુ પ્રોગ્રામ ગો નોટ રન ઓન ઇન્ટરનલ કમ્પોનન્ટ્સ વોટ ડઝ દેટ મીન ગ્રાહક તે એરર ચારસો બાર દર્શાવે છે પ્રોગ્રામ નોટ રન ઓન ઇન્ટરનલ કમ્પોનન્ટ્સ આંતરિક અંગભુત ઘટકો પર આ પ્રોગ્રામ ચાલી રહ્યો નથી તેનો અર્થ શો થાય કસ્ટમર સર્વિસ રેપ સેઝ ડોન્ટ વરી મેમ ધેટ્સ કોમન પ્રોબ્લેમ ઇટ મીન્સ દેટ પ્રોગ્રામ ઇઝ સેટઅપ ટુ રન ઓન એક્સટર્નલ હાર્ટ્સ બટ ઇટ હેઝ નોટ યટ બીન રન ઓન યોર હાર્ટ ઇટ ઇઝ વન ઓફ ધોઝ કોમ્પ્લિકેટેડ પ્રોગ્રામિંગ થિંગ્સ બટ ઇન નોનટેનિકલ ટર્મ્સ ઇટ મીન્સ યુ હેવ ટુ લવ યોર

તો તે બીજાને લવ કરે એ પહેલાં તમારે પોતાના યંત્રને લવ પ્રેમ કરવો પડશે કસ્ટમર સેસ સો વોટ શુડ આઈ ડુ ગ્રાહક તો મારે હવે શું કરવું જોઈએ કસ્ટમર સર્વિસ રેપ સેસ કેન યુ ફાઇન્ડ ધ ડિરેક્ટરી કોલ સેલ્ફ એક્સેપ્ટન્સ ગ્રાહક સેવા પ્રતિનિધિ શું તમે સેલ્ફ એક્સેપ્ટન્સ નામની ડિરેક્ટરી નામ સરનામાની યાદીનું પુસ્તક મેળવી શકો છો કસ્ટમર સેસ યસ આઈ હેવ ઇટ ગ્રાહક હા મારી પાસે છે કસ્ટમર સર્વિસ રેપ સેઝ એક્સેલેન્ટ યુ આર ગેટિંગ ગુડ એટ ગ્રાહક સેવા પ્રતિનિધિ અદ્ભુત આ બાબતે તમને લાભ થશે કસ્ટમર સેસ થેન્ક યુ ગ્રાહક આભાર તમારો કસ્ટમર સર્વિસ રેપ સેઝ યુ આર વેલકમ ક્લિક ઓન ધ ફોલોઇંગ ફાઇલ્સ એન્ડ ધેન કોપી ધેમ ટુ ધ માય હાર્ટ ડિરેક્ટરી ફોર ગ્યુ સેલ્ફ ડીઓસી સેલ્ફ એસ્ટીમ .txt, realize realizeworth.txt, and goodness.doc. The system will overwrite any conflicting file and begin patching any faulty programming. Also you need to delete selfcritic.exe from all directories and then empty your recycle bin afterwards to make sure it is completely gone and never comes back. Grahak Seva તમારા સૌજન્યનું સ્વાગત છે તમે નીચેની ફાઇલ્સ પર ક્લિક કરો તેમની એમ હાર્ડ ડિરેક્ટરીમાં નકલ કરો ફોર સેલ્ફ ડોટ ડીઓસી સેલ્ફ એસ્ટીમ ડોટ ટીએક્સટી રિઅલાઇઝ ડોટ ટીએક્સટી અને ગુડનેસ ડોટ ડીઓસી આ સિસ્ટમ પ્રક્રિયા અસંગત ફાઇલ્સ પર પુનર્લખાણ કરશે અને દોષમુક્ત પ્રોગ્રામિંગને અન્ય સાથે ભેળવી દેશે વિશેષમાં બધી જ ડિરેક્ટરીઝમાંથી તમારો સેલ્ફ ક્રિટિક ડોટ ઇએક્સી ડિલીટ કરવાની જરૂર છે અને પછીથી તમારા રિસાયકલ બિનમાંથી તમામ ફાઇલ્સ ફોલ્ડર્સ ખાલી થઈ ગયા છે અને હવે પરત આવે તેમ નથી એ બાબતની ખાતરી કરી લઈ રિસાયકલ બિન ખાલી કરી દેવાનું છે કસ્ટમર સેસ ગોટ ઇટ હે માય હાર્ટ ઇઝ ફિલિંગ અપ વિથ રિયલી ઇનિટ ફાઇલ્સ સ્માઇલ ડોટ એમપીજી ઇઝ પ્લેઇંગ ઓન માય મોનિટર રાઇટ નાવ એન ઇટ શોઝ વામ્સ ડોટ કોમ અને એ દર્શાવે છે કે તદ્દન નવેસરથી મારા હાર્ટ પર વાસ ડોટ કોમ પીસ ઇએક્સીટ કોમ તેમની જાતે નકલ થઈ રહ્યા છે કસ્ટમર સર્વિસ રેપ સેઝ તમારે તેને સાંભળવાનો છે હું જાઉં એ પહેલા બીજી એક વાત કસ્ટમર ગ્રાહક હા તો કસ્ટમર સર્વિસ રેપ સેસ લવ ઇઝ ફ્રીર નિશ્ચિત કરી લો કે તમે તે અને તેના વિવિધ સ્વરૂપો તમે જેને મળો તેને આપશો તે લોકો બદલામાં અન્ય લોકો માં વહેંચશે અને તે લોકો જ તમને ખરેખર કેટલાક પ્રેમના શુદ્ધ સ્વરૂપે પરત કરશે કસ્ટમર આઈ વિલ થેન્ક યુ ફોર યોર હેલ્પ ગ્રાહક હું જરૂરથી કરીશ તમારી મદદ માટે આભાર રીડ ટુ સનરાઈઝ ઓન ધ કાંચનજંગા કાંચનજંગા કાંચનજંઘા પરનો સૂર્યોદય ધ વેપર્સ રાઈઝ ચડે છે ઊંચે બાષ્પની વાદળી ટુ ધ મોર્નિંગ સ્કાયસ પ્રભાતના આકાશને આંબવા ક્લેડ ઇન અ પર્પલ ગ્લોરી ભૂરી પ્રતિભાનું આંચળ ઓઢીને બ ધ લવ લાઈટ પ્રેમ પ્રકાશનો જ્યારે પૂંજ પથરાય છે ઓન ધ ઇટરનલ સ્નોઝ શાશ્વત હિમ પર અપોન ધ સમિટ્સ હોરી ઉત્તુ શિખરો પર એન્ડ હિમાલયાસ ક્વીન અને હિમાલયની રાણી કામ એન્ડ સિરિન શાંત અને ગંભીર રિટર્ન્સ ધ હેવન્સ ગ્રીટિંગ સ્વર્ગના અભિવાદનનો પ્રતિભાવ આપે છે ઇન રોપ્સ ઓફ વ્હાઇટ ધવલ વસ્ત્રોમાં બાથ ઇન ગોલ્ડન લાઇટ સુવર્ણ પ્રકાશમાં સ્નાત થઈને વેર અર્થ એન્ડ સ્કાય આર મીટિંગ ત્યાં જ્યાં મળે છે ધરતી અને આકાશ એન્ડ ધ મોર્નિંગ ડ્યુસ વળી પેલા પ્રભાતના ઝાકળ બિંદુ એન્ડ મેલોસ હ્યુસ અને ભીની છટાઓ સાથે પેન્ટ હર ચીક્સ વિથ ફેરી ફિંગર્સ પરિસમી આંગળીઓથી તેના ગાલ રંગે છે ઓવર રિલ્સ હવે વળી પેલા ઝરણાની પેલે પાર એન્ડ ધ સન કિસ્ટ હિલ્સ તથા પેલી સૂર્યસ્પૃષ્ટ ટેકરી પર ધ લવલાઇટ જેન્ટલી લિંગર્સ પેલો પ્રેમ પ્રકાશ હળવેથી ઝડુંબી રહ્યો છે એન્ડ ધ બ્રેકિંગ ડે અને એ મળસ કે સેન્સ ધ ફર્સ્ટ ફેઇન્ટ રે પહેલું ઝાંખું કિરણ મોકલે છે ઓફ લવ્સ એન્ડ્રાઈંગ ફાઉન્ટેન્સ પ્રેમના શાશ્વત ફુવારાનું વાઇલ ધ હાર્ટ ફિલ્સ ધ થ્રિલ્સ અને એ ટાણે હૃદય રોમાંચક અનુભવે છે ઓફ ધ વોઇસ ફ્રોમ ધ હિલ્સ શૃંગોમાંથી આવતા ધ્વનિઓ એન્ડ શાઉ ધેટ ડ્વેલ્સ ઇન ધ માઉન્ટેન્સ અને તે આત્માનો જે પર્વતોમાં વસે છે